અણીયાળી કસ્બાતીમાં નવા રોડના કામમાં ભ્રષ્ટાચારની ફરિયાદ, સરપંચ દ્વારા કાર્યપાલક ઇજનેર લેખિતમાં કરી રજૂઆત. અણીયાળી કસ્બાતી ગામમાં બાપા સીતારામ મડુલીથી પાણીના સંપ સુધીના નવા બની રહેલા સીસી રોડના કામમાં ભ્રષ્ટાચાર અને હલકી ગુણવત્તાવાળા મટીરીયલનો ઉપયોગ થતો હોવાની ફરિયાદ ઉઠી છે. સરપંચ દ્વારા આ અંગે કાર્યપાલક ઇજનેરને લેખિત રજૂઆત કરી છે, તાત્કાલિક તપાસની માંગ કરી છે. ફરિયાદમાં જણાવાયું છે કે રોડ બનાવવા માટે પિસ્તાલીસથી નેવું મીમીના કપચી પથ્થર અને મોરમ વાપરવાને બદલે હલકી ગુણવત્તાવાળું મટીરીયલ વાપરવામાં આવી રહ્યું છે. આ ઉપરાંત પીસીસીના કામમાં પણ યોગ્ય મટીરીયલનો ઉપયોગ થતો નથી, પાણીનો છંટકાવ યોગ્ય રીતે કરાતો નથી, રોલર પણ ચલાવવામાં આવતું નથી. સરપંચે આક્ષેપ કર્યો છે કે આ પ્રકારના ભ્રષ્ટાચારને કારણે રોડની ગુણવત્તા અને આયુષ્ય ઘટી જશે. તેમણે પંદર દિવસમાં કામની તપાસ કરાવવા અને મટીરીયલનો લેબ ટેસ્ટ કરાવવાની માંગ કરી છે. જો યોગ્ય કાર્યવાહી નહીં થાય તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
આપનો પરિચય?
રાઠોડ મેહુલભાઈ મેરામભાઈ, અણીયાળી કસ્બાતી સરપંચ છે.
તમારી દ્વારા અણીયાળી કસ્બાતીમાં બની રહેલા રોડના દ્વારા તમે લેખિત રજૂઆત કરી હતી, બોટાદ શા માટે આપી હતી અને શું છે?
આપણે સીસી રોડ ચાલી રહ્યો છે અણીયાળી કસ્બાતી ગામમાં સત્તાવન લાખનો, તેની ક્વોલિટી નથી મળતી, થિકનેસ નથી મળતી અને મટીરિયલ પણ બોગસ વાપરે છે. તે માટે મેં વીસ તારીખે રજૂઆત કરી હતી લેખિતમાં, પણ એની કોઈ હજી તપાસ કે લેબોરેટરી કંઈ કરેલું નથી. સાહેબ સાહેબો જ નથી આવતા ને પહેલી પ્રથમ તો આની ઉપર કે શું ચાલી રહ્યું છે કે શું નહીં. આટલું એટલું કરવા છતાંય કોઈ આવતું નથી.
તમારી દ્વારા રજૂઆત કરવા છતાં તપાસ કરવામાં આવી નથી. આગલા દિવસોમાં તપાસ કરવામાં નહીં આવે તો તમે શું કરશો?
લેબોરેટરી ટેસ્ટ જો નહીં કરવામાં આવે તો આગામી દિવસોમાં જે ચાલી રહ્યો રોડ એ ખરાબ જ છે, એ લાંબો ટાઈમ ટકવાનો નથી. તે માટે જો ગ્રામજનોને હું સાથે જઈને કલેક્ટર ઓફિસે પેટ્રોલ છાંટીને આત્મવિલોપનની હું પ્રયાસ કરીશ.